કપડવંજમાં દેવી દેવતાના મંદિરોને કાંટાળી વાડમાં બંધ કરાયા છે કપડવંજ નગરપાલિકાની હિન્દુ વિરોધી માનસિકતા છતી થઈ છે ખેડા જિલ્લાના કપડવંજમાં દબાણો દૂર કરવામાં હિન્દુ વિરોધી માનસિકતા દબાણકારોના મકાનો હટાવાયા અને મંદિરોને કાંટાળી વાડમાં કેદ કરાયા કપડવંશ નાની રત્નાકર માતા રોડના ચાર મંદિરોમાં પ્રવેશ અટકાવ્યો છે હિન્દુ ધર્મ સેના ગુજરાત અધ્યક્ષ રાજન ત્રિપાઠી આ બાબતે લાલ થયા છે હિન્દુ ધર્મ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કાર્યકર્તાઓ સહિત પહોંચ્યા કપડવંજ મંદિરે કપડવંજ પહોંચીને પ્રદેશ અધ્યક્ષ રાજન ત્રિપાઠીએ મંદિર પરથી કાંટાળા તાર હટાવ્યા

અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ગુરુજી એ જે રીતે અમને સૂચન કર્યું છે કે હિન્દુ ધર્મ છે એના મંદિર મઠો ની મંદિર મઠો ના રક્ષણ કરશે તો કપોન માં જે ઘટના બે દિવસ થી ચાલતી હતી કે ત્યાં માતાના મંદિરમાં રામાપીરના મંદિરમાં જે રીતે કપળોન નગરપાલિકા દ્વારા ત્યાં તારની વાળ કરીને એ મંદિરને પૂજા માટે પણ જગ્યા ના રાખી એ બંધ કર્યું હતું એક કેદમાં કરવા આવ્યા હતા તો અમે લોકોએ એ વાળ ખોલ નાખી છે અને એક મેસેજ છે કપળોન નગરપાલિકાને કે આજ પછી તમે દબાણના નામે જે વિકાસના નામે જે પણ કરો છો ઠીક છે એમને એનો વિરોધ નથી પણ જ્યાં જ્યાં અમારા મંદિરો છે જ્યાં જ્યાં અમારી આસ્થાઓ છે જ્યાં જ્યાં પૂજા પદ્ધતિ ચાલુ છે જ્યાં સુધી તમે એ મંદિરોની બીજી વ્યવસ્થા ના કરો ત્યાં સુધી આવો કોઈ પણ મંદિર મઠમાં તમે આ રીતે તારની વાળ ના કરશો કે લોકોને માતાના મંદિરમાં ભગવાનની પૂજા અર્ચના કરવા માટે જવાની જગ્યા પણ નથી એટલે અમે કપડાઓમાં આવીને આ તારની વાળ ખોલી નાખી છે અને આવતા દિવસોમાં પણ કપડાંને વિનંતી છે સરકારને ગુજરાત સરકારને બી ખાસ વિનંતી છે કે તમે મંદિર મઠના નામે ગાયના નામે હિન્દુઓને તમે વાત કરો છો અમે તમને ખૂબે ખૂબે મત આપીએ છીએ તો શું આના માટે આપીએ છીએ તમે અમારા માતાના મંદિરો અમારા મઠોને દબાણ હટાયા પછી એને પૂજા ના કરવા દો બીજી વ્યવસ્થા ના થાય ત્યાં સુધી તમે એની તારની વાળ બાંધો તો કપડા નગરપાલિકાને એક મારી વિનંતી અને સૂચન કરું છું કે હવે આ પછી તમે કોઈ પણ દબાણ હટાવો તો મંદિર મઠનું ખાસ ધ્યાન રાખજો કેમ કે જો તમે આ નુકસાન કરશો તો તમને વિનાશ તમારો નક્કી છે મંદિરોથી વધારે આ પૃથ્વી પર કશું છે નહીં અને ભારત દેશની આસ્થા મંદિરો મઠોમાં રહેલી છે તમામ હિન્દુ સનાતનોની આસ્થા મંદિર મઠોમાં રહેલી છે એક નાનામાં નાનું ડેલું પણ એ અમારી આસ્થા છે તમે એવું ના સમજતો અમારા માટે જઉં રામ મંદિર

અને જો ભગવાન બી સાક્ષી દેશે કે અમે એટલા દુઃખી છીએ તો સવાર સાંજ સવાર અમે આવીએ છીએ જો મેળો ભરાય છે અમારે અહીં ને અમારા નાના મોટા મંદિર નથી વર્ષોથી મંદિર છે સાહેબ આજકાલના મંદિર નથી મારો જલમ મારા છોકરોનો જલમ ને અમારું સો વર્ષનું કપડાં જ છે સાહેબ અમે આજકાલના નથી વસી રહ્યા પણ મંદિરથી જે અમે આ મંદિરના લીધે ઘરથી ઘર થયા પણ મંદિરનું અમને એટલું મહાત્મા લાગે છે કે મંદિરનું તારવાડી છોડાઈ દો એટલું મહા મહાત્મા નકર આ વાત કેટલા સુધી જશે હજી તમને ખબર નથી અને બહુ આનું મહેરબાની કરીને અમારું કેવું એ છે વડીલોનું કે અમારું તારવાડી તમે છોડાઈ દો તેથી અમે અમે એવું કરીએ છીએ સાહેબ કે તારવાડી બાંધ્યું છે ને એના અંદરથી અમે ફૂલ નાખીએ છીએ દિવાદશી કરીએ છીએ અને હાથ જોડીને અમે જતા રહીએ પણ અમને એટલું વરવું લાગે સાહેબ કે ના પૂછો વાત કે એટલું અમે છોડાઈ દો ને તો અમે દીવા કરી શકીએ ધૂપ દીવા કરી શકે આરતી વિશે કરી શકીએ પણ અમે એ કરી શકતા નથી અત્યારે તારવાડિયું બાંધ્યું છે તમે તમે જોઈ લો અને જય હિન્દ જય ભારત ને મંદિરનું મહેરબાની કરીએ આટલું છોડાઈ દો તો સારું કહેવાય મારું નામ છે વિનોદભાઈ ધુળાભાઈ સલાટ સાહેબ અમને નોટિસ બજાવવામાં આવી સાહેબ એટલે અમે સાહેબ એમને એક આક્ષેપ કર્યો સાહેબ આ નાની રત્નાગીરી માતા રોડ સ્વામિનારાયણ મંદિર આગળ છાપરા સાહેબ તો પહેલાં પહેલી વાત તો સાહેબ એ છે કે અમે નોટિસ બજાવવામાં આવી હતી એ ગાડી અમે એ લોકોએ એવું કહેવામાં આવ્યું હતું કે આ જે દબાણો છે જે કંઈક લોકો અમીર લોકો છે તેઓ જે રોડના ટચમાં દબાણો પોતાની દિવાલો કરેલી છે બાગ બગીચા કરેલા છે તો તેઓની પણ હટાવવામાં આવશે એટલે એ માધ્યમથી અમને એક પોલીસના કાફલાથી ડરાવી ધમકાવી અને બુલડોઝર જેસીબી ફેરવવામાં આવ્યું છે તો એ વસ્તુ ઠીક છે સાથે સાથે આ દિન સુધી અમુક એક આશા આશા જ આપતા રહ્યા છે કે કાલે તૂટશે પરમ દિવસે તૂટશે જે અમીર લોકો છે જેઓને રોડ ટચ દબાણ છે તેઓને આજે કાલે તૂટશે આજ દિન સુધી તેઓના દબાણ હટાવવામાં આવ્યા નથી અને અમે જે ગરીબ હતા તો તેઓને પોલીસની ડરથી પોલીસનો કાફલો બસો માણસ લાવી અને ધાક ધમકીથી જેસીબી ફેરવામાં આવે છે બીજું કે અમારા વર્ષો જૂના તકરીબન પચાસથી સાઠ વર્ષના જૂના મકા મંદિરો છે જે પ્રતિષ્ઠા કરેલા મંદિરો છે ત્યાં મેળા પણ ભરાય છે જે દશા માતાનું મંદિર છે રામાવીરનું મંદિર છે મેરડી માતાનું મંદિર છે તે મંદિરોને સીલથી કેદ કેદથી કરવામાં આવ્યા છે સાહેબ તો ભારત દેશમાં સાહેબ એક શરમજનક વાત છે કે ભારત દેશમાં રહીએ છીએ અને આપણા ભગવાનની આપણે પૂજા નથી કરી શકતા જે બહારથી દૂર દૂરથી ચાર ફૂટથી ફૂલ નાખવા પડે છે અને દૂરથી અગરબત્તી કરી અને ત્યાંથી જવું પડે સાહેબ તો આપશ્રી સાહેબને નમ્ર વિનંતી છે કે સાહેબ આ સીલ ખોલવામાં આવે મંદિરનું નગરપાલિકાને સાહેબ નગરપાલિકા નગરપાલિકાના માધ્યમથી જ સીલ મારવામાં આવે છે ઢાક અને ધમકીથી

નજીક ટાઉન રૂરલ પોલીસ સ્ટેશન પણ આવેલું છે અહીંયા વર્ષોથી આ મંદિરો અમે જોઈએ છે હું ત્રીસ વર્ષથી કપરવંજમાં રહું છું ત્રીસ વર્ષથી આ મંદિરો હું જોઉં છું અને આ હિન્દુ ધર્મની એક આસ્થા છે પણ ભગવાન જ ક્યાં કરી દીધા છે આ લોકોએ જેલ ટાઈપ જેમ જેલમાં સરિયા હોય ને એમ તારબંધી કરી અને માતાજીને ભગવાનને ઠીક છે દબાણમાં હોય તોડવાનું તમારી સત્તા છે પણ અત્યારે હિન્દુ ધર્મની આસ્થા રાખીને તમે પૂજા તો કરવા દે એમને બરાબર એવું નથી કે એમના હિન્દુ ધર્મના મંદિરો જ બંધ કરી દેવાના હિન્દુ ધર્મના મંદિરો શું કામ બંધ કરો છો આ મસ્જિદનો મામલતદારનો ઓર્ડર આવેલો છે જ્યાં મસ્જિદ છે એનું ઠેક મામલતદારનો કોર્ટમાંય કેસ આવેલો છે એને હટાવો એનો મામલતદારમાંથી પરિચય પરિચય પરિપત્ર પણ આવેલો છે પણ એનું કોઈ કશું કરી શકતા નથી એના મંદિરોને જ એ કરે છે હું ત્રીસ વર્ષથી આ રોડ ઉપર ચાલુ છું આ બધા મને ઓળખે છે હું એમને ઓળખું છું અહીંયા કોઈ કંઈ નરતું નથી કોઈ નહીં આ સોસાયટીઓના મોટા મોટા બંગલા બનાવેલા છે મોટી મોટી મારી પોતાની સોસાયટી શ્રીરામ સોસાયટીની દિવાલ જ સરકારી જગ્યામાં છે જોગની માતાનું મંદિર પેલી બાજુ ઓરિજિનલ દિવાલ આગળની દિવાલ બધી દબાણમાં જ છે પછી આશીર્વાદ સોસાયટીના જે દુકાનો બધું બનેલું છે બધું દબાણમાં છે એ તો જ બિચારા ગરીબને શું કામ હેરાન કરો છો મોટા મોટા પૈસાવાળાનું તમે હેરાન કરો ને ગરીબને હેરાન કરીને શું મળવાનું છે વોટ બંગલાવાળા વોટાળવા નથી જતા આ ગરીબ જ વોટ હાલે છે બંગલાવા તે શ્રીમતીની કરતા જ નથી આ વોટ તો આ પબ્લિક જ આપે છે બીજો કોઈ વોટ નથી આપતા હું વોટ માટે નથી કેતો હું તો એમની દયા બિચારા શિયાળાનો ટાઈમ છે છોકરા પ્રચાલિંગ જાય કઈ જ્યાં જગ્યા આપી છે ત્યાં તો આખા કપરવનની ગટર લાઈન ત્યાં છે આખા કપરવનની ગટર ત્યાં જ ઊભરાય છે અને ત્યાં એમને જગ્યા આપી છે સારી વ્યવસ્થા આપો સારી વ્યવસ્થા કરો તો એનો વાંધો નહીં પણ બીજાનું પણ તો તાહુનો હતી ઉમિયા માતાના મંદિર સુધીની જેટલી સોસાયટી રોડ ઉપર છે તમામ એ તમામ સોસાયટીઓની દીવાલ ડબાણમાં છે બધી તોડવામાં અને આવો આપડી ચોરી બધા પૂરાવા છે આઈ માય સેલ્ફ સાક્ષી દેનકુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ આધર કે મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ રેન્કર ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ્સ For example chapter of science was very lengthy and somewhat hard to understand when we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam which was complex we were easily able to answer them